વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે વડોદરા મહાનગરપાલિકા આમ તો અન્ય શહેરોની જેમ નથી. અન્ય શહેરોની અંદર પોતાના ગૃહ ઉદ્યોગો છે, ઉદ્યોગો છે, કમાવાના અનેક સાધનો છે. વડોદરામાં વડોદરા મહાનગરપાલિકાને કાઉન્સિલરો હોય કે અન્ય હોય, અધિકારીઓ હોય, કોન્ટ્રાક્ટરો હોય, પોતાની માલિકીની સમજે છે અને એને કારણે ઘણીવાર મીડિયા કર્મીઓ સાથે ઘર્ષણના બનાવો બનતા હોય છે. આ પહેલો બનાવ નથી, આવા અનેક બનાવો ભૂતકાળમાં બની ચૂક્યા છે. પરંતુ જે રીતે આ બનાવમાં મેયરશ્રીએ ડાયસ ઉપરથી, એટલે કે બોર્ડ ચાલુ હોય, સામાન્ય સભા મળી હોય અને એની અંદર સજા આપતો એક નિર્ણય ઠરાવના રૂપમાં કરે અને બાદમાં સમજણ પડતા કે પછી શાણપણ લાદતા એ નિર્ણયને પાછો ખેંચી લે. સવાલ નિર્ણય લીધો કે પાછો ખેંચ્યો એનો નથી, પરંતુ નિર્ણય લેવાનો પ્રાવધાન આખી પાલિકાઓને ગવર્ન કરતા જીપીએમસી એક્ટ, એ એક્ટમાં છે કે નહીં એની સ્પષ્ટતા માટે અમે પાલિકાના સર્વે સર્વા ગણાતા, સર્વસત્તાધીશ ગણાતા મ્યુનિસિપલ કમિશનર દિલીપભાઈ રાણાને મળવા માટે આવ્યા હતા. અમે એમને આવેદનપત્ર આપ્યું છે, એમને પૂછ્યું છે, બીજી અનેક સ્પષ્ટતા થઈ છે, પત્રકારો માટે એક અલાયદો રૂમ કેમ નહીં એની પણ ચર્ચા થઈ છે. બે ત્રણ દિવસમાં તેઓ પૂર્ણ અભ્યાસ કરીને સીસીટીવી ફૂટેજીસ જોઈને અમને જવાબ આપશે એવી એમણે હૈયા ધરપત આપી છે. આપશે તો ઠીક છે અને નહીં આપે તો ફરીથી મળવા આવીશું અને ફરીથી જવાબ માગીશું.
સિક્યુરિટી દ્વારા અવારનવાર કેમેરામેનને ધક્કાધુક્કી કરવામાં આવતી હોય છે, એના માટે શું પગલાં લેવામાં આવશે?
આમ તો મીડિયા એક ચોથો પિલર ગણાય છે અને ત્રીજો પિલરનો કોઈ સિક્યોરિટીવાળો કે જે આમ તો હકીકતમાં કોન્ટ્રાક્ટ પર જ હોય છે અને એ કોઈને ધક્કામુક્કી કરતો હોય તો મીડિયા પણ સક્ષમ હોવું જોઈએ કે એનો જવાબ આપે.
જે રીતે વાત કરવામાં મેયરે ડાયસ પરથી આ નિર્ણય લીધો, મીડિયાને સાંભળવાનો પણ ટાઈમ ના લીધો અને સજા ફરમાવી દીધી. આટલી મોટી જગ્યા પર બેસીને આ નિર્ણય કેટલો યોગ્ય કહેવાય?
યોગ્ય કે અયોગ્ય એને માટે જ આપણે પૂછવા આવ્યા હતા કમિશનરને, કારણ કે કમિશનર જ અહીંયા આમ તો મેયરનું પદ ખરું, પ્રથમ નાગરિક ખરા, પરંતુ મેયરે જો એક રૂપિયો ખર્ચવો હોય ને તો એ ખર્ચવાનો એમની પાસે પાવર નથી. એટલે કે આ પાવરલેસ લોબી છે અને જે પાવરફુલ લોબી છે એ પાવરફુલ લોબી પાસે આપણે જવાબ માગીએ છીએ. સ્પષ્ટતા તો એમણે કરવાની છે કે આ નિર્ણય યોગ્ય હતો કે અયોગ્ય હતો.
જે રીતે વાત કરવામાં આવે તો સત્તા પક્ષ સામે જે મીડિયા અવાજ ઉઠાઈ રહ્યો છે તેના જ કારણે રીસ રાખીને આ પગલું લીધું હોય એવું લાગી રહ્યું.
અહીંયા નહીં, છેક દિલ્હીથી ગામડે ગામડે તમે જાઓ તો મીડિયા સાથે આવો જ વર્તાવ થાય છે, કારણ કે વિપક્ષ સાવ નામશેષ થઈ ગયો છે.